પ્રશ્ન નંબર 10ની વાત કરીએ. ગ્લુકોઝના દ્રાવણમાં ગ્લુકોઝનો મોલ અંશ 0.25 છે. ગ્લુકોઝના દ્રાવણમાં ગ્લુકોઝનો મોલ અંશ એટલે દ્રાવ્યનો મોલ અંશ 0.25 થઈ ગયો, તો દ્રાવકના મોલ અંશ થઈ ગયા 0.75, કારણ કે ટોટલ કેટલો થાય? 1. તો ગ્લુકોઝના દ્રાવણના ઠાર બિંદુ અવનયનનું મૂલ્ય એટલે કે ડેલ્ટા TFનું મૂલ્ય તમારે જણાવવાનું છે. યાદ કરો, મેં એકની અંદર એક વસ્તુ મેં તમને કીધી હતી, મોલાલિટી અને મોલ અંશનો સંબંધ X2 1000 upon X1 into molar weight of one. આ મેં તમને કીધું હતું, રાઈટ? યાદ છે? બસ, તો મોલ અંશથી તમે આ ગણી શકશો ઇઝીલી. ચાલો, ડેલ્ટા TF બરાબર I into KF into molality. Glucose માટે આઈ થઈ જાય 1 અને ગ્લુકોઝનું દ્રાવણ આપ્યું છે તો કાંઈ ન હોય તો પાણી, પાણી માટે 1.86 યાદ રાખો, બરોબર? 1.86 ગુણ્યા X2 0.25 ગુણ્યા 1000 છેદમાં 0.75 અને પાણી માટે થઈ ગયો 18, બરોબર? બસ, આનો તમારે સોલ્યુશન મેળવવાનું છે કે ભાઈ 1.86 ગુણ્યા 0.25 ગુણ્યા 1000, બરોબર, upon 0.75 upon 18. તો જવાબ તમારો આવે છે 34.4. હવે તમે કહેશો મારે કેલ્વિન મૂકવું કે ડિગ્રી સેલ્સિયસ? મેં તમને કીધું તો તફાવત કેલ્વિનમાં હોય કે સેલ્સિયસમાં હોય, બંને સમાન, તફાવત હંમેશા સમાન જ રહે. તો 10નો જવાબ આવશે, 10નો જવાબ આવશે ઓપ્શન નંબર એ. જો આ શોર્ટકટ સૂત્ર તમને આવડતું હોય, ઓપ્શન નંબર 1, આ શોર્ટકટ સૂત્ર આવડતું હોય તો તમે ઇઝીલી આનો જવાબ મેળવી શકો.